માંડલ બાદ રાધનપુરમાં અંધાપાકાંડ. રાધનપુરમાં ઓપરેશન બાદ આંખમાં દેખાતું બંધ થયું. મોતિયાની સર્જરી બાદ 7 દર્દીને આંખે અંધારા છવાયા. અમદાવાદ સિવિલમાં 3 પુરુષ અને 2 મહિલા દાખલ. અન્ય દર્દી વિસનગરની ખાનગી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. હાલ દર્દીઓની તબિયત સ્ટેબલ હોવાનો હોસ્પિટલનો ખુલાસો. દિવ્યા અમારી સાથે જોડાઈ ગયા છે. દિવ્યા, અમદાવાદના માંડલ બાદ હવે રાધનપુરમાં પણ અંધાપાકાંડ થયું છે. કેટલા લોકોની દ્રષ્ટિ છીનવાઈ છે? હાલમાં શું વિગતો સામે આવી રહી છે?
પ્રીતિ, રાજ્યમાં ફરી એક વખત અંધાપાકાંડ થયો છે, એટલે કે પ્રશાસનના દીવા તળે જ અંધારું કહીએ તો કોઈ નવાઈ નથી અને પ્રશાસનની જે આરોગ્ય વિભાગની કામગીરીને લઈને કામગીરીમાં જ અંધાપાકાંડ હોય તેવા દ્રશ્ય સામે આવે છે. વારંવાર આ તાજેતરમાં જ જે માંડલમાં પણ આ જ પ્રકારની ઘટના બની હતી અને 17 દર્દીઓની આંખ રોશની છે આંખોની તે છીનવાઈ ગઈ હતી અને તેના ગણતરીના કલાકો એટલે કે ગણતરીના દિવસો બાદ જ ફરી જ તે ઘટનાનું પુનરાવર્તન થઈ રહ્યું છે. મોતિયાનું ઓપરેશન કરવામાં આવે છે અને દર્દીઓને 3 કે 4 દિવસમાં આંખે દેખાવાનું ઓછું થાય છે અને તે જ પ્રકારની ફરિયાદો ફરી ઉઠતી આવે છે. ત્યારે આ માંડલ બાદ ફરીથી જ્યારે આ પ્રકારની ઘટના રાધનપુરમાં બનવા પામી ત્યારે આરોગ્ય વિભાગ છે, ગાંધીનગરનું આરોગ્ય વિભાગ પણ ત્યાં પહોંચ્યું હતું, તપાસ પણ કરી હતી. હવે કયા કારણોસર આંખોમાં ચેપ લાગ્યો અને કયા કારણોસર આ દર્દીઓએ આંખો ગુમાવી છે તેને લઈને ખુલાસો છે જે પ્રશાસન તરફથી આગામી દિવસમાં એટલે કે આજે કદાચ કરવામાં આવી શકે તેવી પણ શક્યતાઓ પ્રબળ જોવા મળી રહી છે. અમદાવાદની આ સોલા સિવિલ જે અસારવા સિવિલ હોસ્પિટલ છે, મંજુશ્રી હોસ્પિટલ જે આંખની હોસ્પિટલ છે, ત્યાં 5 દર્દીઓને લાવવામાં આવ્યા છે. તમામ દર્દીઓની સારવાર અત્યારે હાલ ચાલી રહી છે. તમામ દર્દીઓની તબિયત અત્યારે સુધારા પર હોવાની જે ખુલાસો છે જે હોસ્પિટલના સત્તાધીશો તરફથી કરવામાં આવ્યો છે, પરંતુ તેની તે જ ઘટનાનું પુનરાવર્તન થતું નજરે જે પડે છે. ત્યારે હાઈકોર્ટે પણ આ પ્રકારે ટકોર કરી હતી. કયા કારણોસર આ પ્રકારની પુનરાવર્તન થઈ રહ્યું છે તેને લઈને પણ હવે સવાલો ઉઠતા નજરે પડી રહ્યા છે. જી.
આભાર દિવ્યા તમામ વિગતો માટે.